જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, ભગવાને 13 અને 14માં શ્લોકની અંદર વાત કરી કે ભાઈ ત્રણ પ્રકારની જે આ સંપત્તિવાળા છે, પ્રકૃતિવાળા છે, આસુરી છે, રાક્ષસી છે અને મોહિની છે, એ લોકો. અને પછી ભગવાને કીધું દેવી સંપત્તિવાળા છે, દેવી પ્રકૃતિવાળા છે, એ લોકો નિત્ય નિરંતર મારામાં જોડાયેલા, મારા નામ અને કીર્તનમાં મારી ઉપાસના કરી રહ્યા છે. અને હવે જે એ સિવાયના જે બીજા છે, એ બીજા જે સાધકો છે એમનું વર્ણન ભગવાન હવે કરે છે. અને 15મા શ્લોકમાં ભગવાન એમનું વર્ણન કરતા કહે છે કે જ્ઞાન યજ્ઞે ચ અપી અન્ય યજંતઃ મામ ઉપાસતે એકત્વેન પૃથકત્વેન બહુધા વિશ્વતઃ મુખમ. એકત્વેન પૃથકત્વન બહુધા વિશ્વતઃ મુખમ, વિશ્વતઃ મુખમ. ભગવાન શું કહે છે અહીં કે ભાઈ અન્ય એટલે બીજા સાધકો, જે મેં તમને આમની પહેલાની વાત કરી કે જે અનન્ય ભક્તિભાવથી મારું નામ અને મારું ગુણના કીર્તન અને જાપ કરી, નમસ્કાર કરી અને મારું પૂજન કરે છે, મારું સેવન કરે છે. અને હવે જે બીજા સાધકો, અન્ય બીજા સાધકો જ્ઞાન યજ્ઞ, જ્ઞાન યજ્ઞ દ્વારા, જ્ઞાન યજ્ઞ દ્વારા એકત્વેન, એકતાનો ભાવ એટલે કે અભિન્ન ભાવે, એકત્વેન એટલે એકતાનો ભાવ, યજંતઃ મામ મારું પૂજન કરતા રહીને, યજંત મામ મારું પૂજન કરતા રહીને, ઉપાસતે મારી ઉપાસના કરે છે. અન્ય જ્ઞાનયજ્ઞેન એકત્વેન મામ યજંતઃ ઉપાસતે, બીજા સાધકો જ્ઞાન યજ્ઞ દ્વારા અભિન્ન ભાવે મારું પૂજન કરતા રહીને મારી ઉપાસના કરે છે. ચ અપી અને બીજા પણ, અને બીજા પણ કેટલાક શું કરે છે? બીજા પણ કેટલાક તો કે પૃથકત્વેન, પોતાને પૃથક માનીને, જુદા માનીને. પહેલી લાઈનમાં ભગવાને કીધું એકત્વે, અભિન્ન રૂપે. હવે બીજા કેટલાક કેવા છે તો કે પૃથકેત્વન, પૃથકેત્વન એટલે પોતાને પૃથક માનીને, વિશ્વતઃ ચારે બાજુ, મુખમ મુખવાળા, પોતાને પૃથક માનીને ચારે બાજુ મુખવાળા મારા વિરાટ સ્વરૂપની, એટલે કોની? તો કે સંસારની, બહુધા અનેક પ્રકારે. પછી શું? તો કે ઉપાસતે એટલે ઉપાસના કરે છે. ક્રિયાપદ બે માટે સેમ છે, સરખું છે. એક એવા છે જ્ઞાન યોગીઓ જે જ્ઞાન યજ્ઞ દ્વારા એકત્વ ભાવથી એ મારી પૂજન કરતા રહીને મારી ઉપાસના કરે છે. એક એવા છે પોતાને જુદા માનનારા છે અને મારી ઉપાસના. તો પછી પોતાને જુદા માનીને કોની ઉપાસના કરે, કોનાથી જુદા માને? તો સંસારને. તો સંસારને શું નબળો માને છે? તો કે ના, એ સંસાર એ મારું વિરાટ સ્વરૂપ છે એવું એ માને છે અને મારી પૂજા કરે છે. હવે મિત્રો ઉપાસના છે, અહીંયા જે સાધકોનું વર્ણન છે જુદી જુદી ઉપાસનાઓ હોવાની. ભગવાને અહીંયા 14મા શ્લોકમાં, 13મા શ્લોકમાં પણ વાત કરી કે ઉપાસના અલગ અલગ પ્રકારની છે. જેમ ભૂખ્યો માણસ છે, કોઈ ભૂખ્યા માણસ છે, બંનેની ભૂખ છે એ સરખી જ, બંનેની તૃપ્તિ છે એ પણ કેવી છે? તો કે સરખી છે. જો એ બંને કંઈ ખાશે અને ધરાઈ જશે તો એ તૃપ્તિ પણ સરખી છે, એ બંને કંઈ ખાધું નહોતું તો એમની ભૂખ પણ સરખી છે. પણ એ બંનેએ ખાધેલી વસ્તુ જે ભોજ્ય પદાર્થ છે એ કેવી હશે? તો કે એ તો જુદી જુદી હોવાની. એ એમની પદાર્થોની રુચિ તો જુદી જુદી હશે, એકને આ ખાવું ભાવતું હશે, એકને આ ખાવું, બેની ભૂખ સરખી છે, તૃપ્તિ સરખી છે, પણ ખાવાની રુચિ છે બંનેની, પદાર્થોની રુચિ જુદી જુદી છે. હવે જે સંસારની સમ્મુખ થઈને, સમ્મુખને જે સંસારમાં સમ્મુખ છે, સંસારમાં જ રચ્યો પચ્યો રહે છે, પ્રકૃતિમાં, સંસારમાં અને પ્રાકૃત પદાર્થમાં રહ્યો છે ને, એમની ક્યારેય તૃપ્તિ થતી જ નથી. તે હંમેશા કેવો હોય છે? તો કે અભાવગ્રસ્ત હોય છે. એમની એક કામનાઓ પૂરી થાય તો બીજી કામનાઓ જાગૃત થાય છે, અનેક કામનાઓ, પુષ્કળ પુષ્કળ કામનાઓ થતી જાય છે એમ. અને જે પરમાત્મામાં સમ્મુખ છે, જે પરમાત્મા પ્રત્યે મુખ રાખીને બેઠો છે અથવા એમની સાથે જોડાયેલો છે, એ કેવો હશે? તો કે તૃપ્ત હશે. એમની કોઈ કામનાઓ નહીં હોય, એમની કોઈ ઈચ્છાઓ નહીં હોય. એ પોતાની જાતને પરમાત્માને કારણે કૃતકૃત્ય ગણતો હશે, પ્રાપ્ત પ્રાપ્તવ્ય થાય છે, એ પરમાત્માને પ્રાપ્ત કરી અને કૃતકૃતજ્ઞ. પરંતુ એમની જે રુચિ છે પરમાત્માને પ્રાપ્ત કરવા માટેની એમની રુચિ, કોઈએ જપ લીધો હશે, કોઈએ યજ્ઞ, કોઈએ દાન, કોઈએ તપ, કોઈએ કર્મયોગ લીધો હશે, કોઈએ જ્ઞાનયોગ લીધો હશે, કોઈએ ભક્તિ યોગ લીધો હશે, કોઈએ હઠ યોગ, કોઈએ રાજયોગ, કોઈ પ્રાણાયામ, વિવિધ પ્રકારની રુચિ હશે. બીજું, એમની શ્રદ્ધાઓ પણ જુદી જુદી હશે. કોઈને જ્ઞાનમાં, કોઈને કર્મમાં, કોઈને ભક્તિમાં શ્રદ્ધા હશે. એમની યોગ્યતા જુદી જુદી અને એમને કારણે શું થાય છે, એમની ઉપાસનાઓ પણ જુદી હશે.
જે પ્રાપ્ત થનારું છે એ પરમ તત્વ એક છે. જેમ ભૂખ્યા માણસની ભૂખ અને એમની તૃપ્તિ એક છે, એમ અહીંયા ભક્તોએ પ્રાપ્ત કરેલા પરમાત્માને પ્રાપ્ત કરવા માટેના રસ્તાઓ, એમની રુચિ, એમની શ્રદ્ધા, એમની યોગ્યતા એ બધી જુદી જુદી હશે, પણ એમને પ્રાપ્ત થનારી વસ્તુ છે ને એક છે. હવે ભગવાન અહીંયા શું કહે છે? તો કે જ્ઞાન યજ્ઞેન એકત્વેન યજંતઃ મામ ઉપાસતે. હવે જે જ્ઞાન યોગી છે એ શું કરે છે? તો કે જ્ઞાનથી એ શું કરે છે? તો કે જ્ઞાનથી એ વિવેકને પ્રાપ્ત કરે છે. અને વિવેકથી શું કરે છે? તો કે અસતને અસત તરીકે જોશે અને સતને સત તરીકે જોશે, અસતનો ત્યાગ કરી દેશે. અને જે પરમાત્મા તત્વ છે એમને પરમાત્મા તત્વ અને પોતાનું જે સ્વરૂપ છે એમને કેવું ગણી લેશે? એ એકત્વેન, અભિન્ન રૂપ, અભિન્ન ભાવ ગણી લેશે કે આ અંદર રહેલો આત્મા અને હું જેમનાથી છૂટો પડીને આવ્યો છું તે પરમાત્મા, એ બંને કેવા છે? તો કે અભિન્ન છે. એ સ્વરૂપ માત્રમાં રહીને એ શું કરે છે? બંનેને એ અભિન્ન ગણી અને એમનું પૂજન કરી અને સ્વરૂપને માનતા રહી અને નિર્ગુણ નિરાકાર જે સ્વરૂપ છે ને એમની ઉપાસના કરે છે. મામ ઉપાસતે. જ્ઞાની વ્યક્તિ જ્ઞાનથી, જ્ઞાન યજ્ઞથી, જ્ઞાન યજ્ઞ વડે એ અસતને અસત તરીકે સંસારને, મન, બુદ્ધિ, ઇન્દ્રિયો, અહંકાર, શરીર આ બધાને જુદું ગણશે. પોતે પરમાત્મા સાથે અભિન્ન તત્વ છે અને એમની સાથે રહી અને એ નિર્ગુણ નિરાકારની ઉપાસના કરે છે. બીજું, આ પરિવર્તનશીલ સંસાર છે. આ સંસારની કોઈ સત્તા છે જ નહીં. સંપૂર્ણ સત્તા કોની છે? તો કે પરમાત્માની છે. અને આમની સત્તા નથી એટલે એ થયું શું? તો કે સંસાર પહેલા નહોતો, અત્યારે દેખાય છે, પછી નહીં હોય, એટલે શું છે? અભાવ છે. અને એ સતત કઈ બાજુ જાય છે? પરિવર્તન પામતો પામતો એ નાશ બાજુ જાય છે, એટલે કે અભાવ તરફ જઈ રહ્યો છે. સંસાર છે એ જડ અને ચેતન જે કંઈ બધું છે કેવી બાજુ જઈ રહ્યું છે? અભાવ તરફ જઈ રહ્યું છે. એટલે અસતનો ભાવ છે જ નહીં, એમની કોઈ સત્તા જ નથી. સંપૂર્ણ સત્તા પરમાત્માની છે અને તેથી તેમના તરફની દ્રષ્ટિ છે, અને એ જે દ્રષ્ટિ છે ને પરમાત્મા તરફ, એમનું નામ ભગવાને કીધું એકત્વેન, ઐક્ય ભાવ છે, પરમાત્મા તરફનો ઐક્ય ભાવ છે. હવે બીજી ભગવાને વાત કરી કે ચ અપી, અને બીજા કેટલાક જે લોકો છે, બીજા કેટલાક સાધકો છે, પૃથકત્વેન વિશ્વતઃ મુખમ બહુધા. હવે બીજા કેટલાક છે એ શું કરે છે? તો કે અમુક સાધક છે એ પોતાને સંપૂર્ણ સેવક માની લે છે. આપણે કર્મયોગ વખતે જોયું હતું કે કર્મમાંથી બચવા માટેનો એક રસ્તો છે કે તમે સંપૂર્ણ તમારી જાતને સેવક માની લ્યો. તમને આ જે કંઈ વસ્તુ પ્રાપ્ત થઈ છે, ગાડી, બંગલા, મકાન, શરીર, મન, બુદ્ધિ, ઇન્દ્રિયો, બધું જ ક્યાંથી આવ્યું છે? સંસારમાંથી આવ્યું છે. સંસાર કોનામાંથી આવ્યો છે? ભગવાનમાંથી આવ્યો છે. તો આ ભગવાનની વસ્તુ છે અને હું ભગવાનને આપી દઉં એટલા માટે જેમની છે એમને મારે આપવાનું છે. એટલે તન, મન અને ધનથી સંપૂર્ણ સેવક ભાવથી એ વ્યક્તિ શું કરે છે? પૃથક એતવન, પોતાની જાતને જુદી કરી લે છે અને સંસારની સેવા કરે છે. અને સંસાર શું છે? તો કે સંસાર એ પરમાત્માએ લીધેલું રૂપ છે યાર, એ પરમાત્માનું રૂપ છે એવું માની અને પરમાત્માના વિરાટ સ્વરૂપની એ પૂજન કરે છે, એમની સેવાઓ કરે છે. સંસારના દરિદ્ર નારાયણને સુખ, બીજાને સુખ આપવા માટે, બીજાનું દુઃખ દૂર કરવા માટે તન, મન અને ધનથી સેવા કરી અને પરમ તત્વને પ્રાપ્ત કરે છે. આમ બે પ્રકારના, ખાસ કરીને અહીં બે પ્રકારની વાત કરી. આગળના શ્લોકમાં બીજા ભક્તોની વાત કરી. એટલે ભગવાને સરસ વાત કરી 15મા શ્લોકમાં કે જ્ઞાન યજ્ઞ ચ અપી અન્ય યજંતો મામ ઉપાસતે એકત્વેન પૃથકત્વેન બહુધા વિશ્વતઃ મુખમ. પૂર્ણ કરીએ. જય શ્રી કૃષ્ણ.